સર્વે નંબર લીઝની ખોડિયાર મંદિર ધૂના માતા સ્થળના બદલે લીઝ ધારકના ખાનગી જગ્યાએ યોજવામાં આવી હતી ત્યારે આ લીઝ લઈને જેમાં એસડીપી કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણીએ વિરોધ કરતા જણાવ્યું હતું કે આ લોક સુનાવણી જાણ છવીસ ગામોના લોકોને કરવામાં આવી નથી અને આ સુનાવણીમાં લીઝ ધારકો સિવાય અન્ય લોકો કોઈ આવ્યા નથી જેથી નાયબ કલેક્ટર કચેરીના અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પાસે આ લોક સુનાવણી રદ કરવામાં આવે અથવા મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરી હતી સાથે આ સર્વે નવસો ચોર્યાસી તપાસ કરવામાં આવે અને લોક સુનાવણી પહેલા અંજાર અને આસપાસના છવ્વીસ ગામડાઓને જાણ કરવામાં આવે ત્યારબાદ જ લોક સુનાવણી યોજવામાં આવે તેવી માંગ પણ કરી હતી આ લીઝ માટેના સેમ્પલ બે હજાર બાવીસમાં લીધેલ હતા તે એજન્સી પણ હાજર રહી નહોતી સાથે છવ્વીસ ગામોના કોઈપણ સરપંચને પણ જાણ કરવામાં આવી ન હતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ નાયબ કલેક્ટર અધ્યક્ષને લોકોને અંધારામાં રાખી લોક સુનાવણી કરવામાં કવાયત શરૂ કરી હતી પરંતુ જીપીસીબીના સાઇડ પરથી અમુક જાગૃત લોકો અને એસડીપીઆઈ જિલ્લા પ્રમુખને જાણ થતાં લોક સુનાવણીમાં પહોંચેલ અને આ સુનાવણી રદ કરી અને ફરીથી નિયમ મુજબ લોક સુનાવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી પરંતુ નાયબ કલેક્ટર કચેરીના અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ વિરોધ વચ્ચે લોક સુનવણી પૂરી કરી ભાગી જતા અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક શંકાના દારોમાં આવે છે જે લીઝની સુનવણી હતું તે લીઝના સર્વે નંબરમાં પણ ગડબડ લાગે છે તેવામાં લોક સુનવણી પૂરી કરવી એ અધિકારીઓની એક તરફી વલણ જોવા મળ્યું છે જેથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અધિકારીઓ પણ લીસ ધારકો સાથે મળેલા હોય એવું પ્રતિત થાય છે તમે રજૂઆત કરવાનો એમ કહો કે તમે તમારી રીતે જે પણ કરીને પેપર ફાઇલ કરી દીધો છે અહીંયા બોર્ડ ઉપર પણ નથી બતાવ અગવા અગાઉની રજૂઆતોમાં અગાઉ પણ મેં કીધું જે સાહેબ જ નહીં સાંભળે તો શું કેમેરામાં રેકોર્ડિંગ નહીં આવે પેલે અગાઉ પણ મેં કીધું જે ગામોની તમે ગાડીઓ ફરાવો છો એમાં સ્પષ્ટ બજારોના ફોટા હોવા જોઈએ અંજારની પણ લોક સોનાણી હોય

આ તમારી છે સાહેબ ક્યાં ને ક્યાં કૂટનીતિ છે ઓ આ જીપીસીબી વિભાગની ખુલેમાં ખુલો હું કહું છું કે આ કૂટનીતિ અને આનાના કારણે જ કે આ જે પ્રોજેક્ટ છે જે પ્રોજેક્ટ ના આપવાની જગ્યા ઉપરો ત્યાં અપાઈ જાય છે ક્યાં અહીંયા આપણે ત્યાં પાણીના તળાવો આવે છે ક્યાં પાણીની કેનાલો આવે છે ક્યાં રેલવેના પટા આવે છે ક્યાં ગૌચર જમીન આવે છે એવા અનેક મુદ્દાઓ છે સીમતર ગામતરના પણ મુદ્દાઓ એવા છે કે જેમાં એ લોકોની આ અપાઈ છે આ સાહેબ આમાં કઈ પણ જગ્યા ઉપર આ જગ્યાનો અસ્તરનો ક્યાં પણ ખુલાસો હોય તો અમને બતાવો ને હોય પણ પેપર માં પણ એમણે આપ્યો હોય કોઈ ન્યૂઝમાં પણ આપ્યું હોય તો પણ બતાવો જઈ શકાય